હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો આજે આપણે શેર કરવાનું છે ગુંદાના શાકની રેસીપી. તો ભરેલા ગુંદાનું શાક બનાવવાનું છે, તો એની રેસીપી શેર કરવાની છે. તો ફ્રેન્ડ, તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. અમારી ચેનલને સપોર્ટ કરજો અને પૂરો વિડીયો જોજો. તો જોઈ લ્યો ફ્રેન્ડ, મસ્ત મજાના ગુંદાને ધોઈ લીધા છે અને પછી એના બી કાઢી લીધા છે. પછી મીઠાવાળી આંગળી કરીને આવી રીતના આપણે એની ચિકાસ કાઢવાની છે. તો આપણે આંગળીમાં મીઠું લગાડી અને ગુંદામાં લગાડશું તો એની ચિકાસ બધી જ નીકળી જશે, જરાક પણ ચિકાસ નહીં રહે. તો મસ્ત મજાના ગુંદા થઈ જશે, બધી ચિકાસ નીકળી જશે. તો પછી એને આપણે ચિકાસ નીકળી જાય પછી છાશમાં બોળવાના છે. તો છાશ થોડીક ખાટી છે, એવું નથી કે ખાટી જ જોઈએ, મોડી હોય તોય પણ હાલે, ખાટી હોય તો વધારે સારું. તો જોઈ લ્યો ફ્રેન્ડ, આપણે છાશમાં બોળ્યા હતા એને ઘણીવાર થઈ ગઈ છે, તો એમાંથી જરાય પણ ચિકાસ રહી નથી, બધી જ ચિકાસ નીકળી ગઈ છે. તો હવે એમાં કોઈ જાતની કાંઈ ચિકાસ નથી અને મસ્ત મજાના થઈ ગયા છે. અને આપણે આ લીધો છે મસાલો, તો આપણે એના માટે સિંગ લીધા છે, એને કચડી લીધા છે. પછી આપણે તેના પછી પછી આપણે આલુ સેવનો ભૂકો કરી લીધું છે. પછી મિક્સ ચવાણું લીધું છે, તો એનો પણ આપણે ભૂકો કરી લીધો છે. તો હવે એને આવી રીતે આપણે મિક્સ કરી લેશું અને મિક્સ કરીને પછી એમાં આપણે પાણી નથી નાખવાનું, તેલ નથી નાખવાનું, કાંઈ જ નથી નાખવાનું. એમને એમ આપણે ગુંદામાં ભરી દેવાના છે, કારણ કે ગુંદા છાશવાળા છે એટલે ભીના છે. તો આવી રીતના ભરી નાખશું અને હાલો આ ગુંદા બધા જ ભરાઈ જાય મસાલાવાળા ત્યારે તમને હું બતાવું. તો જોઈ લ્યો ફ્રેન્ડ, બધા જ ગુંદા ભરાઈ ગયા છે મસાલાવાળા. તો ડીશ પણ ખાલી થઈ ગઈ છે. અને આમાં થોડાક ગુંદા આપણે જ્યારે કટ કરતા હતા, બી કાઢતા હતા ત્યારે તૂટી ગયા હતા, તો એ ગુંદા પણ આપણે છાશમાં બોળી દીધા હતા. તો એ આપણે ઉપરથી નાખી દઈશું તો મસ્ત ટેસ્ટ આવશે. અને આમાં આપણે ઉખડીમાં ડુંગળી અને લસણ, આદું એ બધું કચરી લીધું છે ને આપણે એમાં નાખવાના છે હવે મસાલા. તો મસાલામાં આપણે ધાણા જીરું બે ચમચી નાખ્યું છે, બે ચમચી લાલ મરચું નાખ્યું છે અને એક ચમચી, અડધી પૂણી ચમચી જેટલું આપણે હળદર નાખશું. અને પછી આપણે મીઠું તો આમાં નાખવાનું જ નથી, કારણ કે મીઠું આપણે ગુંદાને મીઠાથી ચિકાસ કાઢી હતી, તો એમાં થોડું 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 મીઠું રહેતું ગયું છે. તો છાશ મીઠાવાળી છે, તો એ આપણે લાસ્ટમાં છેલ્લે જ્યારે શાક બની જાય ત્યારે નાખી દઈશું, એટલા માટે મીઠું આપણે બિલકુલ નથી નાખવાનું. તો જોઈ લ્યો ફ્રેન્ડ, તેલ નાખી દીધું હતું કડાઈમાં, કડાઈ પણ મૂકી દીધી હતી ને એમાં રાઈનો વઘાર પણ કરી દીધો હતો. ત્યાર પછી આપણે આમાં મસાલો જે મિક્સ કરીને રાખ્યું હતું એ નાખી દીધું છે. તો મસાલાને આપણે બરાબર તેલમાં પકાવી લેશું. તો મસાલો પાકી જાય ત્યારે જ શાકનો ટેસ્ટ સારો આવશે, એટલા માટે ફ્રેન્ડ. તો હવે મસાલો બરાબર પાકી ગયું છે. હવે આપણે જે ગુંદા ભરીને રાખ્યા હતા એ ગુંદા એમાં નાખી દઈશું અને થોડીક વાર આપણે આવી રીતે હલાવશું, તો ગુંદામાં પણ મસાલાનું ટેસ્ટ આવી જાય અને સરસ થઈ જાય એટલા માટે તો આવી રીતે હલાવી લેશું. અને એના પછી આપણે એમાં નાખશું પાણી. તો પાણી મેં ચારથી પાંચ ગ્લાસ પાણી નાખી અને પાકવા દીધા હતા, કારણ કે ગુંદા એકદમ ગળી જાય, જરાય પણ ગુંદા ઓલો આપણે મોઢામાં નાખીએ તો કડકડ કડકડ અવાજ આવે, એવો અવાજ ના આવવું જોઈએ એના હિસાબે તો આપણે ગુંદાને બરાબર તો આપણે મસાલો પકાવી લીધો છે. ત્યાર પછી હવે આપણે એમાં ચાર પાંચ ગ્લાસ પાણી નાખી દઈએ અને ગુંદા ગળી જાય એટલા માટે. ને પછી આપણે આમાં જે તૂટેલા ગુંદા હતા એ પણ નાખી દીધા છે. તો ચિકાસ તો એમાં બિલકુલ પણ છે નહીં, તો એના હિસાબે શાક બનીને મસ્ત લાજવાબ બનીને તૈયાર થશે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો, તમે પણ જોશો તો તમને ખાવાનું મન થઈ જશે. અને આ રીતે એકવાર તમે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો, બહુ જ મસ્ત શાક બને છે ફ્રેન્ડ. તો જોઈ લો, એમાં મેં ચાર ગ્લાસ પાણી નાખી દીધું છે. હવે સાવ એટલે સાવ પાણી બધું બળી જાય, એમાં જરાય પણ પાણી ન રહે, એકદમ ઘાટો થઈ જાય રસો, ત્યારે તમને બતાવું. તો જોઈ લ્યો ફ્રેન્ડ, બધું જ પાણી બળી ગયું છે. હવે જરા જરા જ પાણી રહ્યું છે. તો ઘાટો રસો પણ બની ગયો છે, મસ્ત મજાના ગુંદા પણ ગળી ગયા છે. તો હવે જરાય પણ એનું કડકડ અવાજ કે કાંઈ નહીં આવે. તો હવે આપણે એમાં છાશ નાખશું, કારણ કે છાશ નાખશું તો છાશથી થોડુંક ખાટું ટેસ્ટ આવશે, એટલે શાક બનશે મસ્તીનું. તો જોઈ લ્યો ફ્રેન્ડ, એમાં છાશ ઉમેરી દીધી છે. હવે છાશને પણ આવી રીતના આપણે પાણીને બળવા દીધું હતું એમ છાશને પણ થોડીક બળવા દેશું, તો ગ્રેવી ઘાટી થઈ જાય, સરસ મજાનું શાક બની જાય ને સરસ તૈયાર થઈ જાય.
આ હું અહીંયા જોતી હતી, મીઠું ટેસ્ટ કરતી હતી કે બરાબર છે કે નાખવું પડશે, પણ થોડુંક મીઠું ઓછું હતું એટલે મેં થોડુંક મીઠું નાખી દીધું હતું, એક ચપટી, વધારે નથી નાખ્યું. તો ફ્રેન્ડ, મસ્તીનો શાક બન્યો, તો તમે પણ જરૂરથી બનાવજો. તો જોતા રહેજો વિડીયો આગળ. તો હવે આપણે થોડીક વાર છાશને પકવા દેશું, ઉકળવા દેશું. એકદમ ઉકળી જાય પછી તમને બતાવું શાક. તો હમણાં જ તો જોઈ લ્યો ફ્રેન્ડ, છાશ ઉકળી ગઈ હતી અને બળી ગઈ હતી. ત્યારે આપણે જમવા બેઠા ત્યારે હું વીડિયો બનાવું છું, તમને બતાવું છું શાક. તો જોઈ લ્યો ફ્રેન્ડ, એકદમ મસ્ત ટેસ્ટી શાક બન્યું છે, તો લાજવાબ. તો હાલો હું તમને વાટકામાં પીરસીને પણ બતાવું. ને ગ્રેવી પણ ઘાટી બની છે અને ગુંદા પણ મસ્ત ગળી ગયા છે. બસ કમી છે તો એક ધાણાની, બાકી શાકમાં કાંઈ ન ઘટે. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે વિડીયોને અહીંયા અમે એન્ડ આપી દઈએ અને પસંદ આવ્યો હોય તો જરૂરથી કમેન્ટ કરીને કહેજો.